માંડલ મેઘધણી સંસ્કારધામમાં મહિલા કેન્સર અવેરનેસ અને બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો. રિપોર્ટ બાય મહેન્દ્ર ગચ્ચર, અમદાવાદ.
હું ડૉક્ટર વૈસલ શેઠ, લંગ સ્પેશિયાલિસ્ટ છું અમદાવાદ ખાતેથી. આજે અહીં માંડલ ખાતે મેઘમણી પરિવાર તરફથી જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, એમાં કેન્સર અવેરનેસ માટે ટોક આપવા આવ્યા હતા. આજની રવિવારની સવારે કેન્સરના અવેરનેસ માટે, ફેફસાના કેન્સર ના થાય એના માટે દર્દીઓને શું સાવચેતી રાખવી જોઈએ અને કઈ રીતે નિદાન કરવું જોઈએ એની બધી સલાહ સૂચન આપવામાં આવી હતી. એ માટે મેઘમણી પરિવારનો હું આભારી વ્યક્ત કરું છું.
મેઘમણી કેમ્પસમાં આજ રોજ કેન્સર નિદાન અવેરનેસ પ્રોગ્રામ અમે રાખવામાં આવ્યો હતો અને એ કેન્સર અવેરનેસ પ્રોગ્રામમાં 500થી પણ વધારે બહેનો અમારા સમાજની જે ભેગી થઈ અને જે અવેરનેસ માટે ડૉક્ટરોની ટીમ, જીવરાજ મહેતા હોસ્પિટલમાંથી જે કેન્સરના ડૉક્ટરો અને બધા બીજા બધા પણ ડૉક્ટરો આવ્યા હતા અને અન્ય ડૉક્ટરોએ પણ કેન્સર અવેરનેસ વિશે જે સુંદર અને અભિવ્યક્તિ કરી એ બદલ બધા જીવરાજ મહેતા હોસ્પિટલની ટીમ અને અન્ય ડૉક્ટરોનો હું ખૂબ ખૂબ આભારી છું. ધન્યવાદ. Thank you very much.
Aryakanya Gurukul Porbandar, 90 એકરમાં ફેલાયેલો વિશાળ, ધોરણ 5થી લઈને 12 સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ 12 સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો: 82580 30303, 82580 40404.